નડિયાદમાં બની આગની ઘટના. ડભાણ રોડ પર રામ તલાવડી વિસ્તારના પેરેડાઇઝ ફ્લેટમાં આગ લાગી. પેરેડાઇઝ ફ્લેટના ટાવરના બસ બાર બોક્સમાં આગ લાગી ગયા. શોર્ટ સર્કિટ કારણે આગ લાગી હતી. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી. ફાયર વિભાગે આગને કાબૂમાં લઈ ફ્લેટ ટાવરના જીઈબીના મીટરો આગથી બચાવ્યા. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. Bureau report, Sachin Pandya.
Kamlesh Kamlesh L Solanki. હું એ ત્રણસો પાંચમાં પેરાડાઇઝમાં રહું છું અને હું નીચે ઉતરતો હતો અને જોયું આગ લાગી. આગ લાગી એટલે બહુ ધુમાડા, બધું પેનલો સળગતી હતી અને અમે તરત જ બધે રેતીને બધા બધા ફ્લેટના બધા રહીશો ભેગા થઈ ગયા અને બધાને બુઝવા બહુ પ્રયત્ન કર્યો. રેતી નાખી, સામેથી આજુબાજુ સોસાયટી ડોલ લાવ્યા, પણ અમે આ બી ફ્લેટમાં ગયા અને અમે રિક્વેસ્ટ કરીને આપણે ફાયર સેફ્ટીનું જે બોટલ આપી અને આમનો આભાર માનીએ બી સેફ્ટીવાળાનો કે એમણે અમને ફાયરની સેફ્ટીની બોટલ આપી અને અમે તરત આવ્યા અને ફાયર ઓલવાઈ ગઈ. એટલે અમે તત્કાળ ફાયર બ્રિગેડવાળા આવી ગયા, અમને બધા હેલ્પ કરી અને ખરેખર આ તો બહુ મોટું ઘટના બની, બહુ મોટી આગ લાગત અને એ બી સી અને ત્રણે ત્રણમાં બહુ મોટી આગ લાગત, ગેસની બી પ્રોબ્લેમ લાગત. તો પરમેશ્વરનો આભાર કે બધા સંગઠન ભેગા થઈને બધા મન થઈ અને બધા આગ ઓલવી નાખી અને અમે આભાર માનીએ છીએ.
એટલે આ એક ટાવરમાં કેટલા મકાનો છે અંદર?
એ આ એ બીમાં, આમાં સીમાં, એમાં નેવું મકાનો છે અને બીમાં અને સીમાં બહુ ખાસા બધા બધા નવ નવ માળના સબમાળના છે, એટલે ખાસા બધા રહીશો. ટૂંકમાં સાતસો સાતસો આઠસો જણા હશે.
સાતસો આઠસો પબ્લિક.
સાતસો આઠસો સાતસો.
એટલે શું શું ભર્યું, શું શું ગયું?
એ પેનલ આખી ભરી ગઈ, આખી જેને આવે છે ને એ પેનલ ભરી ગઈ છે.
તો અત્યારે લાઇટો છે જ નહીં.
ના તો છે જ નહીં. હા.
મારો પરિચય, મારું નામ જયેશ સાગરા કાચા, નડિયાદ ફાયર ફાયરમેન. મારા રામ તલાવડી પાસે પેરેડાઇઝ હોળા ટાવર, એમાં આગ લાગેલી મીટર મીટરોની અંદર. પણ અહીંયા આ જોતા તો તા જે બ્લોકનો બસ બહાર આવે છે એમાં આગ લાગેલી અને તેને બુઝાવાની કામગીરી કરવામાં આવી આવેલ છે.
આગ શાના કારણે લાગી એવું જાણો?
એટલે શોર્ટ સર્કિટ થયેલું છે.
મીટરો ભરી ગયા છે કે ખાલી કેબલ?
મીટર ને મીટરો નહીં ભરાય, તેના કોમ્પ્લેક્સનું જે બસ બહાર આવે ને એમાં આગ લાગી છે.
કોઈ જાનહાની?
કોઈ જાણા કે કોઈ ઈજાગ્રસ્ત કોઈ નહીં.
ઓકે, તમે લઈ લેશો.